હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે કે અમાવસ્યા એટલે કે અમાસ સોમવારના દિવસે ભાગ્યે જ આવે છે. જો કોઈ મહિનાની અમાસ સોમવારે આવે તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ વર્ષની છેલ્લી એટલે કે પોષી અમાસ સોમવારે છે, જે સોમવતી અમાસનો શુભ સંયોગ બનાવે છે. આ વર્ષની સોમવતી અમાસ ક્યારે છે? તો કે પોષી કૃષ્ણ અમાસ તિથિ 30મી ડિસેમ્બરના રોજ સવારે 4:01થી શરૂ થશે અને 31મી ડિસેમ્બરના રોજ સવારે 3:56 સુધી રહેશે. ઉદય તિથિ અનુસાર પોષ મહિનામાં સોમવતી અમાસ 30મી ડિસેમ્બર 2024ના રોજ છે. સોમવતી અમાસ પર વૃદ્ધિ યોગ સવારથી સાંજના 8:32 સુધી અને મૂળ નક્ષત્ર રાત્રે 11:57 સુધીનું છે. સોમવતી અમાસ પર લાંબી ઉંમર માટે શું ઉપાયો કરવા જોઈએ? તો મિત્રો, સોમવતી અમાસના દિવસે શિવલિંગ પર પાણી, દૂધ, દહીં, મધ, ઘી વગેરેથી અભિષેક કરવો. એવું માનવામાં આવે છે કે તેનાથી લાંબા આયુષ્યનું વરદાન મળે છે. આ દિવસે ઉપવાસ કરવો ખૂબ જ શુભ મનાય છે. સોમવતી અમાસ પર અનેક ઉપાયો કરવામાં આવે છે, જેમાંથી અમાસ પર આપવામાં આવેલું દાન પિતૃઓને તૃપ્ત કરે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પિતૃદોષ દૂર થાય છે. પીપળાના ઝાડને જળ ચડાવવું અને દીવો પ્રગટાવવો, તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આ દિવસે વિવાહિત મહિલાઓને લગ્ન સામગ્રીનું દાન કરવું. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી પાર્વતીની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર સોમવતી અમાસનો દિવસ પૂર્વજોની આત્માની તૃપ્તિ માટે શ્રાદ્ધ વિધિ કરવા માટે યોગ્ય માનવામાં આવે છે. આ દિવસ કાલસર્પ દોષ નિવારણની પૂજા માટે પણ હોય છે. સોમવારના દિવસે આવતી અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ દિવસ પિતૃઓ તેમજ પૂર્વજોને સમર્પિત હોય છે. આ વખતે સોમવતી અમાવસ્યા 30 ડિસેમ્બર સોમવારે મનાવવામાં આવશે. સોમવતી અમાવસ્યા વર્ષમાં બે વખત આવે છે. એવી માન્યતા છે કે અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને કાલસર્પ દોષ અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. સોમવતી અમાવસ્યાના દિવસે દેવી પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે પીપળની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાવસ્યા સ્નાન કરવાનો શુભ સમય શું છે તે હું તમને જણાવવા જઈ રહી છું મિત્રો. તો કે somvati amavasya 30 ડિસેમ્બર સવારે 4:01થી શરૂ થશે અને તારીખ 31મી ડિસેમ્બર સવારે 3:56 સમાપ્ત થશે. આ દિવસે સ્નાન અને દાનનો શુભ સમય સવારે 5:24થી લઈને 6:19 સુધીનો રહેશે. સોમવતી અમાવસ્યાને દિવસે કયા શુભ યોગ બને છે? તો કે વર્ષની આ છેલ્લી અમાવસ્યા છે, એટલે સોમવતી અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ વખતે સોમવતી અમાવસ્યા પર વૃદ્ધિ યોગ, ધ્રુવ યોગ, શિવવાસ યોગ, નક્ષત્ર યોગનો સંયોગ બની રહ્યો છે. સોમવતી અમાવસ્યા પૂજનની વિધિ હું તમને જણાવવા જઈ રહી છું મિત્રો. તો કે સોમવતી અમાવસ્યાના દિવસે પૂજા કરવા માટે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું અને બધા કામ પૂર્ણ થયા પછી સ્નાન કરવું. આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્વ છે, તેથી ગંગામાં સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને વિશેષ આશીર્વાદ મેળવે છે અને પૂજા કર્યા બાદ પોતાની ક્ષમતા મુજબ દાન કરે છે. સોમવતી અમાસની વ્રતકથા હવે હું તમને સંભળાવવા જઈ રહી છું મિત્રો, તો એક ચિત્તે આ વ્રતકથાને અવશ્ય સાંભળજો. દંતકથા અનુસાર એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. તે પરિવારમાં એક પતિ પત્ની અને એક પુત્રી હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેની પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે એ દીકરીમાં તમામ સ્ત્રી ગુણોનો વિકાસ થતો ગયો. તે છોકરી સુંદર, સંસ્કારી અને પ્રતિભાશાળી હતી, પરંતુ ગરીબ હોવાને કારણે તે લગ્ન કરી શકી ન હતી. એક દિવસ એ બ્રાહ્મણના ઘરે એક સંત રાજા આવ્યા. યુવતીની સેવાની ભાવનાથી ઋષિ ખૂબ પ્રસન્ન થયા. કન્યાને દીર્ઘાયુ માટે આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું, આ છોકરીના હાથમાં લગ્નની રેખા જ નથી. પછી બ્રાહ્મણ દંપતીએ ઋષિને ઉપાય વિશે પૂછ્યું કે છોકરીને આના માટે શું ઉપાય કરવો જોઈએ જેથી તેના લગ્ન થઈ શકે. થોડીવાર વિચાર્યા પછી સાધુ મહારાજે પોતાના દીર્ઘ દ્રષ્ટિભર્યા ધ્યાનથી કહ્યું કે થોડે દૂર આવેલા એક ગામમાં સોના નામની એક ધોબી સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જેઓ ખૂબ જ વ્યવસ્થિત અને તેના પતિ પ્રત્યે સમર્પિત છે. જો આ સુકન્યા તે ધોબીની સેવા કરે અને તે સ્ત્રી તેના લગ્નમાં પોતાની માંગનું સિંદૂર લગાવે અને તે પછી આ છોકરીના લગ્ન થઈ જાય, તો આ છોકરીના વિધવા થવાની શક્યતાઓ ખતમ થઈ શકે છે. સાધુએ એમ પણ કહ્યું કે સ્ત્રી ક્યાંય બહાર જતી નથી. માતાએ તેની પુત્રીને આ પ્રસ્તાવ મૂક્યો હતો. આ સાંભળીને બ્રાહ્મણીએ તેની પુત્રીને ધોબીની સેવા કરવાનું કહ્યું. બીજા જ દિવસથી છોકરી સવારે વહેલા ઉઠીને સોના ધોબીના ઘરે જવાનું, સાફ સફાઈ અને બીજા બધા કામો કરીને પછી પોતાના ઘરે આવવા લાગી.
એક દિવસ સોના ધોબી મહિલાએ તેની વહુને પૂછ્યું કે તું સવારે ઉઠીને બધું કામ કરે છે અને મને ખ્યાલ પણ નથી આવતો. પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું કે તમે સવારે વહેલા ઉઠીને જાતે જ બધા કામ પૂરા કરો છો અને હું મોડી જાગું છું. આ બધું જાણીને સાસુ અને પુત્રવધુ બંનેએ ઘરની દેખરેખ શરૂ કરી કે કોણ છે તે જોવા માટે જે સવારે ઘરનું બધું કામ કરે છે અને નીકળી જાય છે. ઘણા દિવસો પછી ધોબીએ એક છોકરીને અંધારામાં મોઢું ઢાંકીને ઘરમાં આવતી જોઈ અને બધું કામ કરીને જતી રહી. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે સોના ધોબણ તે છોકરીના પગે પડી અને પૂછ્યું, તમે કોણ છો અને મારા ઘરમાં આવી રીતે છુપાઈને કેમ કામ કરો છો? પછી છોકરીએ ઋષિએ કહ્યું તે બધું સોના ધોબીને કહી સંભળાવ્યું. ધોબી સ્ત્રી સોના તેના પતિની સમર્પિત હતી, તેથી તે તેજસ્વી હતી. તે સંમત થઈ. સોના ધોબણના પતિ થોડા બીમાર હતા. તેણે પુત્રવધૂને પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવા કહ્યું હતું. છોકરીની માંગમાં સિંદૂર લગાવ્યું. જેવી સોના ધોબીએ છોકરીની માંગ પર તેના માંગનું સિંદૂર લગાવ્યું કે તરત જ સોના ધોબીના પતિનું મૃત્યુ થઈ ગયું. તેને આ અંગે ખબર પડી. રસ્તામાં ક્યાંક પીપળનું ઝાડ મળે તો તેને પાણી અર્પણ કરીને અને તેની આસપાસ પ્રદક્ષિણા કરીને જ તે પાણી લઈશ એવું વિચારીને તે પાણી વિના ઘરેથી નીકળી ગઈ. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે મળેલી પૂજા થાળીને બદલે તેણે પીપળના ઝાડની 108 વાર ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેણીએ આ કર્યું કે તરત જ તેના પતિનું મૃત શરીર જીવંત બન્યું. ધોબીનો પતિ ફરી જીવિત થયો. ત્યારથી સોમવતી અમાસની પૂજા અને આ કથા વિના આ સોમવતી અમાસનું વ્રત અધૂરું માનવામાં આવે છે. મિત્રો, સોમવતી અમાસની કથા અને સોમવતી અમાસ ક્યારે છે એના વિશે મેં તમને જણાવની આશા રાખું છું કે તમને આ કથા અવશ્ય પસંદ આવી હશે. ધન્યવાદ.